સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તથા વિધાનસભા વિપક્ષી નેતા અમિત ચાવડાની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સુરતમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કોંગ્રેસ પાર્ટી દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તો પત્રકાર પરિષદ સંબોધતા શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપની સરકાર આવ્યા બાદ બળાત્કારના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. સુરતના પાણીમાં અલગ જ તાકાત હોવાનું કહી શક્તિસિંહ ગોહિલે સુરતના વખાણ કર્યા હતા. ગુંડાઓને ભાજપના સભ્ય બનાવવાનું કાર્ય થતું હોવાના શક્તિસિંહે આક્ષેપ કર્યા. તો અનેક ગેરકાયદેસર કૌભાંડના જોડાણ ભાજપ સાથે હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો મુકુલ વાસનિકે પણ ભાજપ સરકાર સામે આકરા પ્રહાર કરી ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું માંગ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સામે ટિપ્પણી કરવા બદલ ગૃહમંત્રી પદથી અમિત શાહના રાજીનામાની માંગણી કરી હતી. સાથે આર્થિક હબ તરીકે સુરત જાણીતું હોવાનું કહી અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેશ વિદેશમાં પ્રખ્યાત સુરતનો ડાયમંડ ઉદ્યોગ હાલ આર્થિક મંદીમાં ગરકાવ થયો છે. સુરતના હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, ત્યારે ભાજપ સરકાર કેમ તેમની વારે આવતી નથી અને 3 લાખથી વધુ રત્ન કલાકારોના પરિવારો બેરોજગારીનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓને કોણ સાથ આપશે તેવા સવાલો કર્યા હતા.
આવા સમયે જો ઝારખંડમાંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક સહાય, કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે. આ અત્યંત દુઃખની બાબત છે. આ રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા, પરંતુ એક ગુજરાતી તરીકે એ વાતનું દર્દ છે કે આપણા ગુજરાતની આવી પરંપરા નથી રહી. માત્ર વાહ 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 અને પબ્લિસિટીના સ્ટન્ટ કરવાના બદલે આ પ્રસંગે સરકારની જવાબદારી હતી. સુરત એ ફિનાન્શિયલ કેપિટલ, આર્થિક રાજધાની આપણી ગુજરાતની છે અને આ સુરતમાં એવી તાકાત છે પાણીમાં. શિવાજી મહારાજે પણ કહ્યું હતું કે હું સમજી નથી શકતો આ અહીંનું પાણી કેવા પ્રકારનું છે કે ગમે તેટલો સમય, ગમે તે હોય, થોડા સમયમાં પાછા આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ શકાય છે. આ અહીંના લોકો અને પાણીની તાકાત. દૂર દૂરથી, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી અહીંયા આવીને મહેનતકશ લોકોએ પોતે પણ મહેનત કરી, ઓરિજિનલ સુરતીઓએ પણ દૂધમાં સાકર સમાવે એમ બધાને સમાવ્યા. દેશના ખૂણે ખૂણેથી પણ લોકો સુરતમાં આવીને વસ્યા છે. આ સુરતની સુરત ખરાબ કેમ થઈ એનો વિચાર કરવાનો આ સમય છે. અર્થતંત્રનો એક આધાર ડાયમંડ પોલિશિંગ બિઝનેસ, હીરા ઘસવાનું કામ. સુરતનો હીરો એટલે સાચો હીરો, આખી દુનિયામાં એની પ્રતિષ્ઠા હતી. મેં પાર્લામેન્ટમાં કહ્યું હતું કે સિન્થેટિક ડાયમંડ જે આવી રહ્યા છે ચાઇનાના, એને આપણા દેશમાં જો યોગ્ય રીતે તમે બ્રેક નહીં મારો તો આવતા દિવસોમાં હીરા ઉદ્યોગને તકલીફ થશે.